હમ?
સાંભળો, થોડું દૂધ પીશો?
તને ખબર છે ને હું દૂધ નથી પીતો, તો પછી આપે છે કેમ? મગજ ચાલે છે કે નહીં બરાબર તારું?
કેમ? તમે દૂધ કેમ નહીં પીવો? ચલો એમ કહો, તમે હંમેશા દૂધની ના કેમ પાડો છો? તમને પસંદ નથી?
એક વાત બતાય, આપણા લગ્ન થયે આટલા દિવસ થયા, ક્યારે મને દૂધ પીતા જોયો છે?
હા, લગ્ન પછી એક પણ વાર મેં તમને દૂધ પીતા જોયા જ નથી. સુહાગ રાતે પણ તમે દૂધને હાથ નહોતો લગાડ્યો. શું વાત છે?
એની પાછળ એક મોટી સ્ટોરી છે, રાધા.
કંઈ વાંધો નહીં, તમે કહો, હું સાંભળીશ.
મારા નાનપણમાં મારી દાદીએ મને ઉછેર કર્યો, તને ખબર છે ને?
હમ.
ત્યારે મારી દાદીના ઘરમાં ઘણી બધી ગાયો હતી.
હમ.
અને એ ગાયોનું દૂધ છે ને ખરીદવા માટે ગામડેથી ઘણા બધા માણસો આવતા હતા.
હમ.
બધાને દૂધ મળે તે માટે દાદીએ તેના વાછરડાને બાજુના ઝાડ સાથે બાંધી દેતી. અને તે ભૂખ્યું તરસ્યું વાછરડું ઝાડ સાથે બાંધેલું તેને રડતા કકળતા મને જરાય ગમતું ન હતું. હું સીધો દાદી પાસે ગયો અને તેને કીધું કે દાદી, આ શું છે? પેલું વાછરડું આમ બૂમો પાડે છે. એને ખોલી દો તો કમસે કમ વાછરડું એની મા પાસે જઈને દૂધ તો પીવે કે નહીં?
હમ.
મારો આ સવાલ સાંભળ્યા પછી દાદી બોલ્યા, શું છે, એ વાછરડું જો બધું દૂધ પી લે તો ચાર પૈસા આપણે કેવી રીતે કમાઈશું? આપણે દૂધ વેચીએ તો જ પૈસા મળે છે ને? અને જો દૂધ જોઈએ તો વાછરડાને દૂર બાંધવું પડે અને આ ધંધાનો નિયમ જ છે. અને આવી વાતો સાંભળ્યા પછી મારા મનમાં પણ ઘણું દુઃખ થતું.
હમ. તમને આવું કહેતા સાંભળીને મને પણ દુઃખ થઈ રહ્યું છે, પણ જો દૂધ માટે ના પાડતા રહીશું તો સ્વસ્થ કેવી રીતે રહીશું?
એ બધું ઠીક છે, પણ નાનપણમાં એ વાછરડાને રડતો કકળતો જોઈને મેં ડિસાઈડ કર્યું કે મારી જિંદગીમાં હું ક્યારેય દૂધ નહીં પીઉં. અને એ દિવસથી આજ સુધી હું ક્યારે પણ દૂધને અડ્યો પણ નથી.
ઠીક છે, તો હું દૂધ પાછું મૂકી દઉં છું.
પાછું કેમ મૂકવાનું? તારે જોઈએ તો તું પી લે ને.
હમ, તો આ દૂધ હું જ પી લઉં છું.
હમ, ઓકે.
હમ. હા, સારું, good night.
હમ, good night.
અ, છે, કશું જ નથી. ધત તેરીકી.
હે, કોણ છે તું?
શું થયું? મને ઓળખ્યો નહીં?
ના, કોણ છે તું?
હું એક ચોર છું. અહીંયા ચોરી કરવા આવ્યો છું. તારા ઘરમાં જે કિંમતી સામાન છે તે મને હાથમાં આપી દે. જલ્દી કર, જલ્દી કર, બધું જ મારા હાથમાં આપી દે.
શું કીધું? તું ચોર છે?
એ જ તો મેં બતાવ્યું ને.
મારા પતિ બાજુમાં સૂઈ રહ્યા છે. જો એને બોલાવીશ ને તો તારી હડ્ડી પસલી એક કરી નાખશે.
<laughs>
એ કેમ આમ હસે છે?
તું મસ્ત કોમેડી કરે છે, હું પછી હસી લઉં છું.
હા,
પણ એ પહેલા તારા ઘરમાં જે પણ ઘરેણાં છે તે લઈને મારા હાથમાં આપી દે. ચાલ ચાલ ચાલ, જલ્દી કર, જલ્દી લાવ ને.
મારી વાત તને કોમેડી લાગે છે? ઊભો રે, હમણાં જ એમને બોલાવીને લાવું છું.
અચ્છા, જા જઈને બોલાય તો જોઈએ.
સાંભળો જી, જલ્દી આવો, અહીં એક ચોર આવ્યો છે. આવીને એની હડ્ડી પસલી એક કરી દો.
તારો પતિદેવ અત્યારે તારા ઘરમાં નથી. અત્યારે તું એકલી છે. આ બધી તપાસ કરીને હું ચોરી કરવા આવ્યો છું.
મારા પતિ ઘરે નથી અને હું એકલી જ છું એવી તને કેવી રીતે ખબર?
હું ઘણા દિવસોથી સોશિયલ મીડિયા પર તને ને તારા પતિને ફોલો કરું છું. એ એક અઠવાડિયા માટે ટૂરમાં ગયો છે, મને ખબર છે. એ અત્યારે મસ્ત ટ્રાવેલ કરે છે જનાબ. સોશિયલ મીડિયામાં ઘણા બધા ફોટો છાપીને ચઢાવે છે અને અને દરરોજ જોયા પછી, એ ઘરમાં નહીં હોય એ કન્ફર્મ કર્યા પછી હું અહીંયા ચોરી કરવા આવ્યો છું.
અમારું એડ્રેસ તને કેવી રીતે ખબર?
ઓ, એ પૂછે છે. અરે એવું છે ને, તમારા ગૃહ પ્રવેશ વખતે એનું ઇન્વિટેશન કાર્ડ જે હતું ને, એને પણ ભાઈ સાહેબે સોશિયલ મીડિયામાં અપલોડ કર્યું. એ મારી નજરમાં આવ્યું અને તે ઇન્વિટેશન કાર્ડમાં જે એડ્રેસ હતું ને, એ એડ્રેસ not કરીને સીધો તમારા ઘરમાં ચોરી કરવા આવ્યો.
ઉલ્લુનો પઠ્ઠો, આવી રીતે ફસાવી દીધી મને.
ચૂપચાપ તારા ગળામાં જે ઘરેણાં છે ને એને ખોલીને મારા હાથમાં આપ અને ઘરમાં જેટલી કેશ છે ને એ પણ કાઢીને મને આપ. ખોટું મને ટેન્શન નહીં આપવાનું. ખોટા કારણથી અહીંયા એક મોત થશે. Be careful.
મોત થવાની છે.
જલ્દી કર, મોડું થાય છે.
હા, ઊભા રહો, હમણાં આપું છું. આ લે, રાખી લે.
હમ, આને જ તો પૈસા વસૂલ કહે છે. હમ, સારું, કેશ માંગીને જલ્દી કર, આપ મને.
ઊભો રે, મને કંઈ ન કર, હું હમણાં લઈ આવું છું.
હમ હમ હે ભગવાન, પાવર નથી. હમ આખા ઘરમાં પાવર છે, ખાલી અહીંયા જ નથી. ઠીક છે, ઇલેક્ટ્રિશિયનને ફોન કરીને જોઉં છું. હા, ખબર નહીં શું પ્રોબ્લેમ થઈ ગઈ.
હા મેડમ, બોલો, શું વાત છે?
હેલો, અમારા ઘરમાં પાવર કટ થયો છે.
ખાલી તમારા જ ઘરમાં છે કે પછી આખા એરિયામાં છે?
હા, ના, ખાલી અમારા ઘરમાં જ ગયો છે.
સારું મેડમ, થોડી વારમાં આવીને તપાસ કરીએ, બરાબર?
હા, ઓકે.
Madam, madam,
હમ હમ કોણ આવ્યું છે?
madam, madam,
હમ હમ અરે રે, મારો ચેન ક્યાં ગયો?
મેડમ, દરવાજો તો ખોલો મેડમ, ઇલેક્ટ્રિશિયન છું મેડમ.
હમ અરે, અહીંયા પણ નથી. અરે,
મેડમજી, સર,
તમે હમણાં જ આવ્યા છો કે?
માફ કરજો મેડમ, થોડું મોડું થઈ ગયું.
ઠીક છે, આવો, અંદર આવો.
સારું મેડમ, બહાર ફ્યુઝ ઉડ્યો છે કે નહીં હું જરા જોઈને આવું છું.
ઠીક છે, જોઈ લો. જો આ હમણાં આવ્યા છે તો એની પહેલાં બીજું કોઈ ચેન લઈને જતું રહ્યું કે? મેં તો દરવાજો ખોલીને રાખ્યો હતો. જ્યારે હું હમણાં બહાર ગઈ તો દરવાજો બંધ હતો. કોણ હોઈ શકે છે?
મેડમજી,
હા,
ફ્યુઝ કપાયેલો હતો, મેં બરાબર કર્યું, હવે કરંટ આવ્યો હશે.
એક મિનિટ રૂકો, હું પૈસા જઈને લઈ આવું છું.
સારું મેડમ.
આલો sir.
Thank you madam.
હમ, ઠીક છે. હમ, હવે તો દરવાજો બંધ જ રાખવો પડશે. મનગમતો ચેન હતો મારો, ચાલ્યો ગયો.
ઓમ ક્રીમ જટા જંપલકડી પા આ આ ઉ ઉ આ જલ્પલકડી બેટા બૂટા આ ઉ જુ આ જલ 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 જલ, આવીને અહીંયા મોજૂદ થા, અહીંયા હાજર થા, આવી જા. ઝૂ આ હુ ઓમ ક્રીમ જય છંડા જય છંડા હુ હુ ઉ આ આ આ આ આ એક કન્યાના રૂપમાં બદલાઈ જા. આવી જા. મારો ઝંપા લકડી બંપા મંત્ર બહુ જ સરસ કામ કરે છે.
હા, હા, હે ભગવાન, હું ક્યાં છું? હું અહીંયા કેવી રીતે આવી? તમે કોણ છો?
<laughs> હું એક જાદુગર છું.
જાદુગર?
હું જ તને અહીંયા લાવ્યો છું. <laughs>
મને અહીંયા કેમ લાવ્યા છો? જુઓ, મને છોડી દો, મને ઘરે જવું છે. મને બહુ બીક લાગે છે.
અહીંયા તું હવે મારી દાસીની હેસિયતથી રહીશ, તેથી હું તને અહીંયા ઉઠાવીને લાવ્યો છું.
નોકરાણી? હું? ના ના, મારાથી નહીં થાય. જો મને કંઈ નહીં કર, મને છોડી દે, મને ઘરે જવું છે. મને કંઈ નહીં કરતા પ્લીઝ.
તું મારાથી બચીને અહીંયાથી નીકળી નહીં શકીશ રે. તારે અહીંયા જ રહેવું પડશે. જો અહીંયાથી તારે મારાથી બચીને નીકળવું હોય તો હું તને પાછી કેળાના રૂપમાં બદલી નાખીશ.
ના ના ના, મને કંઈ નહીં કરતા, મને છોડી દો. હું એકમાત્ર સંતાન છું.
તું અહીંયાથી ભાગવાનું વિચારે છે? જો હું તને શું કરું છું, તું પાછી કેળું બની જા.
નહીં,
જો મારી વાત માની હોત તો તારી આવી હાલત ન થાત, મારી છમક છલ્લો. હવે જોયું ને, મેં તને પાછું કેળું બનાવી દીધી રે.
કેમ આવું કર્યું તમે?
તને એમ જ ખાઈ લઉં કે શું?
ના ના, છોડી દો મને, દયા કરો મારી પર, મને ફરીથી છોકરી બનાવી દો. હું હાથ જોડું છું.
તને જો હું પાછી સ્ત્રી બનાવી દઉં તો તું મારી દાસી બનવા માટે તૈયાર છે કે શું? હે?
ઠીક છે, હું માનું છું, મને પાછી છોકરી બનાવી દો પ્લીઝ.
હું જે પણ કહીશ તું કરીશ કે?
કરીશ, કરીશ, તમે જે કહેશો એ કરીશ.
હા, તો પછી ઠીક છે. આવી જા. હમ, ઊભી થા. તું મારી દાસી બની જા. પાછા અડતાલીસ દિવસ પછી હું તને તારા ઘરે પહોંચાડી દઈશ.
ઠીક છે.
<laughs> કેમ, ઠીક છે ને?
તમે જે કહેશો એ કરીશ.
હા, અહીંયા જ પડી રહે જરા, હું બહાર ફરીને આવું છું. <laughs>